કાંકરેજ તાલુકાના આકોલી ગામે ડીસાથી આવેલ એક યુવકે પોતાના સસરાના ઘરે ઝેરી દવા ગટગટાવી લેતા મોત. પ્રાપ્ત વિગત અનુસાર ડીસા ખાતે આવેલ રામજી મંદિર પાછળ લાખોખાડ વિસ્તારમાં રહેતા અને મજૂરી કામ કરતા 35 વર્ષીય યુવક ઠાકોર ભરતજી બાબુજી પોતે તારીખ 16/8/2024ના રોજ પોતાના સાસરી કાંકરેજ તાલુકાના આકોલી ખાકલેચા વાસ ખાતે ગયો, જેમાં બંને પતિ પત્ની વચ્ચે કોઈ વાતમાં બોલાચાલી થઈ અને ભરત ઠાકોર ઘર પાસે આંબાના ઝાડ પરથી ઝેરી દવા લઈ પી જતા બેભાન હાલતમાં મોઢે ફીણ નીકળવા લાગ્યા. ત્યારે તેમની પત્નીને ખબર પડી જતા તેમની માનું ધ્યાન દોર્યું અને તાત્કાલિક સારવાર અર્થે શિહોરી ખાતે આવેલ સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો, જેમાં હાજર ડોક્ટરે ભરત ઠાકોરની તપાસ કરતા શંકાસ્પદ રીતે મોત થયું હોવાનું જણાવ્યું અને મૃતકે દારૂ અને ઝેરી દવા ગટગટાવી હોવાનું જણાવ્યું અને પીએમ કરી નમૂનાઓ લેબમાં તપાસ અર્થે મોકલવામાં આવ્યા છે અને હવે પોલીસ તપાસ કરી રહી છે. જોકે ત્યારબાદ મૃતકના વાલી વારસોને ડીસાથી બોલાવી શિહોરી પોલીસ સ્ટેશનમાં જાણ કરી અને પોસ્ટમોર્ટમ કરી લાશને વાલી વારસોને સુપ્રત કરી અને મૃતક ભરત ઠાકોરના સાસરી પક્ષ વિરુદ્ધ ફરિયાદી બાબુજી છગનજીએ શિહોરી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી. રિપોર્ટર અરવિંદસિંહ ભટેસરિયા, કાંકરેજ.
બાબુલાલ.
ઉતાવળ બોલો.
બાબુલાલ પંખાવાળા છગનલાલ, ડીસા, રામજી મંદિર, લાખુખાન.
આ છોકરો શું થાય તમારે?
છોકરો મારો પોતાનો છે, મારો બાબલો છે. મજૂરી કરતો કરતો એને કાલે બોલાવરાયો.
કને બોલાવરાયો?
એની વહુએ. એની વહુ બે દાડા અહીં આવી હતી. તો છોકરો કદી આવતો નથી અહીં. આખો એને બે દાડા આવી પિયરમાં આવી અને છોકરાને બોલાવ્યો મારો કે હવે એને દવા પાઈ છે કે શું કર્યું છે. પોલીસે મને જાણ કરી રાતના 7 વાગે ફોન, અને ડૉક્ટર કહે છે 5 વાગે લાશ લાવી હતી. ઝઘડો તો કાયમી હતો જ. છોકરો કમાય એટલું બધું લઈને આવતી રહેતી હતી.